નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 17 મે 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
Amul ફેડરેશનના વાઇસ ચેરમેન કચ્છના વલમજીભાઈ હુંબલ ચીનથી ભારત આવી રહ્યા હતા ત્યારે એરપોર્ટ પર ફસાયેલા નેપાલી યુવાનોની મદદ કરી. હાલમાં અમૂલ ફેડરેશનના વાઇસ ચેરમેન અને સરહદ ડેરીના ચેરમેન વલમજીભાઈ હુંબલ ડેરી ઉદ્યોગના કામથી ચીન દેશના પ્રવાસે છે. ચીનથી પરત ભારત ફરતી વખતે તેઓ ચીન દેશના બીજિંગ એરપોર્ટ હતા ત્યારે આપણા પડોશી દેશ નેપાળના વિદ્યાર્થીઓ સમયસર એરપોર્ટ પર પહોંચી ના શકતા ફ્લાઇટ ચૂકી ગયા હતા, જેથી 12 જેટલા નેપાળના વિદ્યાર્થીઓ આગામી 24 કલાકમાં બીજી ફ્લાઇટ ના મળે ત્યાં સુધી એરપોર્ટ પર રઝળી પડ્યા હતા. તેમની પાસે આગામી 24 કલાક માટેનું જમવાની તથા રહેવાની વ્યવસ્થા નથી તેવું વલમજીભાઈના ધ્યાનમાં આવ્યું અને તેઓએ એક મિનિટ પણ વિચારણા કર્યા વગર પોતાની પાસે રહેલ સ્થાનિક ચલણી નાણું વિદ્યાર્થીઓને ઉપલબ્ધ કરાવ્યું અને જરૂરી ફૂડ પેકેટની પણ વ્યવસ્થા કરી આપેલ. આ પ્રકારની તાત્કાલિક સહાયથી નેપાળના વિદ્યાર્થીઓ ભાવુક થઈને રડી પડ્યા હતા તથા તેમના મોઢા પર સુખદ હાવભાવ તથા હરખના આંસુ જોવા મળેલ અને છેલ્લી ઘડીએ સંકટ હરનાર વલમજીભાઈ હુંબલ સાહેબનો આભાર માન્યો હતો. સમગ્ર kutch gujaratને ગર્વ થાય તેવી આ ઘટના સૌને ધ્યાનમાં આવતા સૌ કોઈ વલમજીભાઈને તેમની આ માનવતાભરી ઉત્તમ કામગીરી બદલ બિરદાવી રહ્યા છે તથા ઠેર ઠેરથી શુભકામનાઓ પણ પાઠવી રહ્યા છે. બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ 10 સીબીએસઈ બોર્ડ, ધોરણ 11-12 Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number 9825606503, 8758998877. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch.
Divya Brahmlok Global Academy, www.divyabrahmlok.com. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.